જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. અને એના લેખક છે હરિશ્ચંદ્ર. કદાચ હું લખતા ભૂલી જાઉં તો સમજી જાજો. અને વાર્તાનું નામ છે, બીજો ભાગ છે, બે કડી અગાઉ વાંચીશ. શરીર કસીને સુદૃઢ બનાવો, શરીર કસીને સુદૃઢ બનાવો. જો કેટલી મસ્ત વાર્તા છે. અને ત્રિકાળ સંધ્યા છે એ આપણે બાળકોને સવારે ઉઠતા, બપોરે જમતા, સાંજે સૂતા ખાસ ને ખાસ વચાવશું આપણે, એવી મારી અપીલ છે તમને બધાને. અને કે સાવ દાદાના કેન્દ્રમાં જાજો, બાળકોને બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલજો. એથી કરી અને અત્યારની જે પેઢીને સંસ્કાર આવે છે, બાળકોને વૃદ્ધાશ્રમમાં જવું પડે છે, ઘેર ઘેર ઠેક ઠેકાણે ગામો ગામ વૃદ્ધાશ્રમ છે. તો એથી કરી અને આપણી પરિસ્થિતિ ખરાબ ના થાય તો આપણે આપણા બાળકોને ફેમિલીમાં, સંયુક્ત ફેમિલીમાં કેન્દ્રમાં મોકલશું દાદાના. ભલે અત્યારની જે કંઈ પેઢીની છે પરિસ્થિતિ એ આપણે ભૂલી અને આપણે અત્યારની પેઢીને થોડાક સારા વિચાર આપશું, સારા સંસ્કાર આપશું અને દાદાના કેન્દ્રમાં જશું. સાંભળો, માછીમાર લોકો હોય છે એ લોકોને પણ પાછા વાળા છે, માણસોને કાપી નાખે છે એવા લોકોને પણ પાછા વાળા છે. અત્યારે માણસોને મારી નાખવા ને કાપી નાખવા એ તો આમ મામૂલી છે. તો આપણે એક ત્રિકાળ સંધ્યા લેશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ, પાદસ્પર્શ સમસ્વમે, વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. હે પ્રભુ મારા વાલા, અમે વાંચી એમાં ગજાનંદ, રિદ્ધિ સિદ્ધિ ગણપતિ, આખો પરિવાર મારી હારે રહેજો. એવું ભૂસું ભરાઈ ગયું હતું કે તેને થોડોક વખતમાં જ ક્ષયરોગ લાગુ પડ્યો. એટલે તે બાપડો રોજ કોઈક દાવા પણ લેતો, કોઈક દાવા પણ લેતો.
બાળને આ વાત વાર્તાની ખબર પડી. બાળને આ વાર્તાની ખબર પડી અને એ તુરંત જ તે વિદ્યાર્થી પાસે ગયો અને પહેલાં તો દર દવાની શીશી જોવા માંગી. પેલા તો દવાની શીશી જોવા માંગી. પેલાએ આપી એટલે બાળે તે લઈને બાળે તે લઈને ત્યાં રોજ એની પાસે વ્યાયામ કરવા કરવા કરાવતા અને એક વર્ષ વર્ષમાં તો એ વિદ્યાર્થીની તબિયત પણ એકદમ સુધરી સુધારી દીધી. એ વિદ્યાર્થીની એકદમ તબિયત સુધારી દીધી અને રોજ એ પોતે વ્યાયામ કરવા જતા હતા, બધા યોગા કરવા જતા હતા. અને બીજા એક ભાઈ સાહેબ બહુ જ સુવાળા હતા. બીજા ભાઈ એના હતા એ એકદમ સુવાળા અને મુલાયમ. એને પણ કાંઈ પણ અડીએ તો એના હાથ એકદમ ઓલા એકદમ કૂણા કૂણા અને એને કંઈ એકદમ જે શરીર મજબૂત કેને કહેવાય, આમ ચરબી દેખાય ને આમ આમ ઓલો ન બતાવે, એને મજબૂત કહેવાય, હાડકા નકોર કહેવાય.
એ રામ, તારી માયા, હવે મારું કઈએ થાય.
અને જાત જાતની ફેશનમાંથી પરવારે નહીં, જાત જાતની ફેશનમાંથી પરવારે નહીં, પડ્યા પડ્યા કરે અને દેહની આળ આળ પંપાળ કર્યા કરે, દેહની આળ પંપાળ કર્યા કરે. બાળને આવી જ બાળપણ આળ પંપાળ પ્રત્યે ખૂબ જ ચીડ હતી. એને જે કોઈ પંપળાવે ને પોલે પોલે હાથે આમ ના કરે બેટા, આમ ન કરે, આમ થશે, તો એના પ્રત્યે એને બહુ જ ચીડ હતી. અને તેને પણ અખાડામાં ખેંચી ગયા અને તેની પાસેથી આવી જ આળ પંપાળ છોડાવી તેને શરીર શુદ્ધ દ્રઢ બનાવવાની લગન લગાડી. એને પણ મજબૂત, તંદુરસ્ત, હુષ્ટપુષ્ટ બનાવવાની એને લગ્ની લાગી એમ કે ના, હું પણ આના જેવું દ્રઢ બનાવવાની બનાવીશ એમ. એવી એનામાં પોતાને જોશ લાગ્યો. જે ઓલું આલું મોલું હોય આમ હાલી ચાલી ના શકે, મરે મરેલી ઘોડે હાલે, કોઈ જે હાલતા હોય ને આમ એનામાં જુનૂન હોય, ધરતી ધ્રુજતી હોય, એને શું કહેવાય? તેજસ્વી કહેવાય. હાયલા જતા હોય ને તો ધરતી ધ્રુજતી હોય, એનો ખોરાક અસલ હોય, ખાવામાં પણ એ બધા કરતાં ઝાઝું ખાય. આથી જ પાછ પાછળથી તિલક મહારાજ કહેતા કે આપણે જેમ નિશાળમાં જુદા જુદા વિષયોનો અભ્યાસ કરીએ છીએ, આપણે જેમ જુદા જુદા અભ્યાસનો જુદા જુદા વિષયોનો અભ્યાસ કરીએ છીએ, તેવી જ રીતે વિદ્યાર્થી કાળ દરમિયાન શરીર કસવાનો એ અભ્યાસ કરવો. એ જો આપણે બધા એમ કે છે, કોઈ ઓના ક્લાસ કરે, કોઈ ઓના ક્લાસ કરે, કોઈ ઓના ક્લાસ કરે, કોઈ ડ્રોઈંગના ક્લાસ કરે, કોઈ બધું આવડતું હોય તો એમ્બ્રોઇડરીના ક્લાસ કરે, તો કે આપણે આનો પણ અભ્યાસ કરીએ એમ એમ કરીને સમજાવે છે. તો કે આ જો આપણું શરીર હુષ્ટ પુષ્ટ તંદુરસ્ત હશે તો આપણે કંઈક કરી શકશું, નકર આપણે કાંઈ કરી જ નહીં શકીએ.
મારો માલ બગડે છો આ બધો. એ તને કહું, મારો માલ બગડે.
હા, કાંઈ જ નહીં કરી શકીએ, સમજી ગયા? તો શરીર કસવાનો અભ્યાસ કરવો જોઈએ.
મહેનત પાણીમાં જાય મારી બધી.
આ ગાળા દરમિયાન જો વ્યાયામથી શરીરને સુદૃઢ બનાવવું હશે તો આળસ જતા મોટી ઉંમર સુધી એ કાયમ કામમાં આવશે.
પૂણા અગિયાર વાગ્યા.
જો શું કે છે, અભ્યાસ કરવો જોઈએ. આ ગાળા દરમિયાન જો વ્યાયામથી શરીરને સુદૃઢ બનાવવું હોય તો આગળ જતા મોટી ઉંમરે સુધી તે કામમાં આવશે. જો અત્યારે પોતે એકદમ તેજસ્વી અને મહાન હશે તો મોટી ઉંમરમાં પણ એને વાંધો નહીં આવે. શું કહે છે, અત્યારે તું જેટલું તેજસ્વી બનીશ ને તો મોટી ઉંમરે તારે કોઈની સહાય નહીં જોઈએ. ને હુસ્પૃષ્ટ કે હાવ માય ગાંગલા જેવો મરેલો, મરતા મરતા હાલે, હાલતા હાલતા પડી જાય એવું ના હોવું જોઈએ. શરીર હંમેશા તંદુરસ્ત તંદુરસ્ત હોવું જોઈએ અને એકદમ દ્રઢ હોવું જોઈએ, એવી મારી પ્રાર્થના છે.
ભલે હવે પૂરું કરે.
હે મારા બાળકો, તમે પણ આ જ રીતે હુષ્ટપુષ્ટ અને તેજસ્વી મહાન કે એકથી કરીને કોઈ દિવસ તમારે ક્યાંય જવું ના પડે. એટલે તમે બની શકે એટલે ખાવા પીવામાં જોઈ પોતે પહેલેથી જ ખાવા પીવામાં સરખાઈ ધ્યાન રાખ. અને હા, પછી શરીર વધી જાય તો પણ નહીં સારું. અતિશય શરીર વધી જાય તો થોડું ખાવામાં કાપ કરી નાખવાનો. એક ટાઈમ ના જમો એટલે તમારું શરીર હળવું રહે. જે આપણને થોડુંક શરીર વધી જાય તો આપણે એક ટાઈમ કાપ કરી નાખવાનો, તો તમારું શરીર નોર્મલ રહેશે અને હળવું રહેશે.
તો હું ચાલુ કરું તો
સમજી ગયા? એટલે હળવું રહેશે. એથી કરીને તમારે શરીરમાં તમને કોઈ દિવસ કાંઈ વાંધો ના આવે. એથી કરી તમારા બાળક પાછળ તમે થોડુંક ધ્યાન દેજો.
પૂરું કર હવે, પૂરું કર.
અને અપીલ કરું છું તમને, નમસ્તે કરું છું અને ઓલું કરું છું, તમે ધ્યાન રાખજો. એથી કરીને બધા તમારા ફેમિલીમાં, જોઈન્ટ ફેમિલીમાં સાંભળજો. તમારા બાળકોને બની શકે એટલા તમે સારા વિચાર, સારા સંસ્કાર આપજો. લાઈક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ, તમે ફેમિલીમાં ખાસ ને ખાસ જો મારી નમ્ર અપીલ છે એવી તમને.